પેલો લઈને આવું તારો.
આપણને કે ક્યાંક ને ક્યાંક આપણે આપણી સંસ્કૃતિ ભૂલી ગયા છીએ, ક્યાંક ને ક્યાંક આપણે વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છીએ. તો આ બધું કદાચ કોવિડ પછી વધી ગયું છે કે માણસ માણસથી દૂર થઈ ગયો છે અને કદાચ એના જ કારણે જે આપણા વિચારોની આપલે બંધ થઈ ગઈ છે આપણા ઘરના વડીલો સાથે, કદાચ ઇન્ટરનલ ક્યાંક ને ક્યાંક સ્ટાફ સાથે. તો આ કારણે આપણે ઘરે અને વર્કપ્લેસ પર જે સ્ટ્રેસ અનુભવી રહ્યા છીએ, તો આ કારણે આપણે આ સ્ટ્રેસ કેવી રીતે દૂર થાય, કેવી રીતે આપણે મેન્ટલ રિલેક્સ ફીલ કરીએ, તો આ બધા માટે આજે સેમિનાર અને સ્પેશિયલી આ આ મંથ જે મેન્ટલ હેલ્થ મંથ છે, તો એના માટે જે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે આજે, તો એના માટે આપણે માનસ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, જેજેસીટી અને મેન્ટલ હેલ્થ હોસ્પિટલ, આ ત્રણેયને ખૂબ જ આભારી આભારી છીએ કે આપણને આ એક ઓપોર્ચ્યુનિટી આપી છે આ કાર્યક્રમને માણવાની. તો હું સીઈડી પરિવાર તરફથી એમને ફરીથી એકવાર આભાર માનું છું કે તેઓએ આજે આપણને અમને આ પ્રોગ્રામનો એક હિસ્સો બનાવ્યા છે. Thank you જેજેસીટી, માનસ ચેરિટેબલ વિકાસ ટ્રસ્ટ અને મેન્ટલ હોસ્પિટલ, હું આભાર માનું છું. Thank you.
મળીએ છીએ તો સૌથી પહેલું આપણે શું જોઈએ છે? એનું વર્તન, એનું બિહેવિયર, એની પર્સનાલિટી. આ આપણું ઓબ્ઝર્વેશન શરૂ થાય છે, આપણું માઇન્ડ એનાલિસિસ શરૂ કરે છે અને જ્યારે એ એનાલિસિસ પ્રોપર રીતે કરી શકે તો તમારું વર્તન નોર્મલ હોય છે. હમણાં સાહેબે વાત કરી કે આપણે આપણી સંસ્કૃતિથી દૂર ગયા છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે એને બીજા શબ્દમાં જો ટર્મ કરીએ તો ઓલવેઝ મારે વિભા મેમ સાથે વાત થતી હોય કે ફોરેન કન્ટ્રીઝ એન્ડ ઇન્ડિયા, આ બેમાં મેન્ટલ હેલ્થમાં વાસ્ટ ડિફરન્સ જો કોઈ હોય તો એ ડિફરન્સ છે ઇમોશનલ ટચ. ઇમોશનલ ટચ ઇન્ડિયાના અલગ અલગ સેન્ટર્સ યા થેરાપિસ્ટ યા ડોક્ટર્સની અંદર આપણને જોવા મળે છે, જે આપણને બહારની કન્ટ્રીઝમાં જોવા નથી મળતો. માટે એ ઇમોશનલ ટચને કારણે અહીંયા એનું રિહેબિલિટેશન કરવું એ પોસિબલ બને છે. પરંતુ એક સ્ટેપ આગળ સાહેબે જે વાત કરી કે અત્યારે બહુ બધા માનસિક તકલીફો વધી રહી છે, કેમ? એનો બીજો શબ્દ, ટેકનિકલ શબ્દ આપીએ તો વેલ્યુઝ.
આપણા જીવનની જે વેલ્યુઝ છે એ વેલ્યુઝ આપણને જે ભારતીય સંસ્કૃતિમાં ઓલરેડી આપેલી છે, શાસ્ત્રમાં આપેલી છે, એ વેલ્યુઝ આપણે ક્યાંય ને ક્યાંય ગુમાવતા જઈએ છીએ. અને વેલ્યુઝ જ્યારે આપણા લાઈફમાંથી નીકળી જાય છે એટલે આપણા મનને જે શક્તિ મળવી જોઈએ એ શક્તિ મળી રહી નથી. અને એ શક્તિ જો મન નબળું, મન અને મગજ આ બે એક કે અલગ? સ્ટુડન્ટ્સને તો ખબર હોવી જ જોઈએ અને હશે. મગજ એ એક બોડીનો પાર્ટ છે, બ્રેઇન એ એક પાર્ટ છે, અને મન એ એની અંદર એક બીજું જે અનવિઝિબલ જે બોડી છે, અનવિઝિબલ જે પાર્ટ છે, that is called મન. વિચારો શેમાં આવે છે, બ્રેઇનમાં કે મનમાં? એમનું બ્રેઇન, તમારું મનમાં. પરફેક્ટ. વિચારો આવે છે મનમાં, અને એ વિચારોનો આધાર શેના ઉપર હોય છે? મગજ ઉપર. મગજમાં શું થાય છે તો વિચારો શરૂ થાય છે? આપણા મગજની અંદર ઘણા બધા હોર્મોન્સ છે, કેમિકલ્સ છે, ઘણી બધી ગ્લેન્ડ્સ છે જેની અંદર હોર્મોન સિક્રેટ થાય છે. એ સિક્રેટ થાય એના ઉપર આપણા મનના થોટ્સ, થોટ્સ કોઈને અંદાજો છે? સ્ટુડન્ટ્સ છે એટલે હું પૂછી શકું કે એક સેકન્ડમાં કેટલા થોટ્સ આવે? એક સેકન્ડમાં આપણા મગજમાં, હ્યુમન બીંગના બ્રેઇનમાં કેટલા થોટ્સ પ્રોડ્યુસ થતા હોઈ શકે? કોઈ અંદાજો? હાજી, શ્યોર શ્યોર. ઓકે, બીજા કોઈ? ગુડ. એનો કંઈ આંકડો એક્ઝેક્ટ ફિક્સ નથી, પરંતુ તમે જે બાસઠ હજાર કીધું એમાં એક સ્ટેપ્સ ઉપર જઈએ, એક લાખથી પણ વધારે થોટ્સનું પ્રોડક્શન થાય. આ એક દરિયો છે, મન એક એવો દરિયો છે જેની અંદર અવિરત લહેરો ઉત્પન્ન થાય છે. દરિયાના કિનારે જે લહેરો આવે છે, એક લહેરો આપણે જોઈ શકીએ છીએ, પણ ઘણી બધી લહેરો એવી છે જે અંદર જ સમાઈ જાય છે. કોઈ પણ દરિયો હશે તો એ અંદર બધી લહેરો સમાઈ જશે, આપણને ખબર નથી પડતી. કિનારે આવતી જે લહેરો છે એ આપણને ખબર પડે છે. That means જે વિચારો આપણે અનકોન્શિયસ માઇન્ડમાંથી કોન્શિયસ માઇન્ડની અંદર આવે છે અને આપણા આપણે જ્યારે એને સમજવા માટે સક્ષમ થઈએ છીએ, સભાન અવસ્થામાં આવીએ છીએ, એ કિનારે આવેલી લહેરો છે. અને એ લહેરો જ્યારે તમને ખ્યાલ આવે, વિચારો કંટ્રોલ વિચાર પ્રમાણે એમાંથી પણ ફિલ્ટર થઈને ઘણા બધા વિચારો બહાર આવતા હોય છે. દરેક વિચારોને આપણે ફોલો નથી કરતા. અહીંયા બેઠા છીએ તો અહીંયા દરેકના માઇન્ડની અંદર ઘણા બધા વિચારો ચાલુ જ છે. આમાં એરોપ્લેન શરૂ થયું અને બેનરની અંદર પણ એરોપ્લેન બતાવેલું છે. એની બાજુમાં તમે જોશો કે મગજ ખોલીને વોશિંગનું કામ ચાલુ છે. એટલે એ વોશિંગ કરવું બહુ જરૂરી છે. આપણે ગાડીઓનું તો વોશિંગ કરીએ છીએ, પણ આપણા બ્રેઇનને, આપણા મગજને, આપણા વિચારોને વોશિંગ કરતા નથી. અને એવા સેન્ટર્સ ખોલવા ખૂબ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી આનું વોશિંગ નથી અને આ સિસ્ટમાઇઝ નથી, ત્યાં સુધી કશું સિસ્ટમાઇઝ નથી.
જીગર જસાણી, મહિલા બાળ અધિકારી, અમદાવાદ. આજનું આ મેન્ટલ હેલ્થ પ્રાયોરિટાઇઝેશન એટ વર્કપ્લેસના કાર્યક્રમનું આયોજન જેજે સિટી, માનસ ચેરિટેબલ ટ્રસ્ટ અને મેન્ટલ હેલ્થ હોસ્પિટલ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે જ્યારે આયોજિત કર્યું છે, ત્યારે અમારા જેવા ઓફિસર્સ અને કર્મચારીઓ જે પણ કંઈ કામગીરી કરે છે પોતાના વર્કપ્લેસ પર, ત્યારે પોતે કેવી રીતે મેન્ટલ હેલ્થ પરનું પોતાનું સ્ટ્રેસ મેનેજમેન્ટ કેવી રીતે કરી શકે તેના માટેનું આજનું આ આયોજન છે. એ બદલ ત્રણેય સંસ્થાઓને ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આગામી દિવસોમાં પણ આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરી અને જે કાંઈ કર્મચારીઓ છે અથવા તો અધિકારીશ્રીઓ છે, એમને પોતાના વર્કપ્લેસ ઉપર મેન્ટલ હેલ્થને કેમ પ્રાયોરિટાઇઝેશન આપી શકાય, કેવી રીતે પ્રાથમિકતા આપી શકાય, એના માટેના વધુ માર્ગદર્શન આપે એ માટેની શુભેચ્છાઓ છે.
એક મહત્ત્વનો એક સવાલ છે આપને, જે બાળકો આવી રીતે હોય છે, એક માનસિકતા હોય છે એમના મા બાપની કે આવા બાળકો, તો એમના માટે મૂડ રનવે એવા પ્રોગ્રામ હોય છે, જેજે સિટી દ્વારા ઘણા બધા પ્રોગ્રામ કરવામાં આવે છે, તો શું સંદેશો આપવા માંગશો?
ખાસ કરીને જ્યારે કોઈ પણ પ્રકારના આવી વિશેષ પ્રકારના બાળકો છે, જેમને અમે સ્પેશિયલી એબલ્ડ સ્ટુડન્ટ કહીએ, વિદ્યાર્થીઓ અથવા તો બાળકો કહીએ છીએ, એટલે જે સ્પેશિયલ બાળકો છે, ખાસ પ્રકારના બાળકો, એના બાળકોને એમાં પણ પોતાની એક અલગ આવડત હોય છે. તો એ આવડતના વિકસાવવા માટે જો માતા પિતા તરીકે આપ પણ પ્રોત્સાહન આપો, એમને પણ થોડીક વિકસવાની તક આપો, આવી વિવિધ સંસ્થાઓ છે એમનો લાભ લ્યો, જેના દ્વારા બાળક પોતાની એક જે કાંઈ કૌશલ્ય છે એ વિકસિત કરી શકશે અને સમાજમાં પાછું પુનઃસ્થાપિત થઈ શકશે, એવી અપેક્ષા અને એક અપીલ કરીએ છીએ દરેક માતા પિતાને અને બાળકોને પણ.
જો
હું ઉષા શાહ, જેજે સિટી ચેરિટેબલ ટ્રસ્ટની ટ્રસ્ટી છું.
જોવા જઈએ, જેજે સિટી ઘણા વર્ષોથી આ ફિલ્ડમાં બાળકોને ઉપર બાળકોને એમના પગભર બનાવવા માટે ઘણા પ્રયાસો કરી રહી છે અને કરતી રહી છે. અત્યારે એક ત્રણેય સંસ્થા મળીને મૂડ રનવે એવો એક પ્રોગ્રામ કરી રહી છે, એનો મહત્વનો ઉપદેશ શું છે?
બસ, આ મૂડ રનવેનો ઉદ્દેશ એ છે કે બાળકોના મૂડ ઘણા બધા સ્વિંગ થાય છે, એમાં અમારી સંસ્થા એ બાળકોને પ્રમોટ કરે છે, બાળકોને એક પ્લેટફોર્મ આપે છે, નવું નવું શીખવાડીએ છીએ, એનામાં જે સ્કિલ હોય એને અમે ડેવલપ કરીએ છીએ, એના કોર્સિસ કરાવીએ છીએ અને એ સમાજમાં કેમ પુનરુત્થાન અનુભવે અને કેમ પોતાનું આગળનું જીવન સરસ રીતે વિતાવી શકે એનો અમારો ખૂબ પ્રયાસ છે. અને અમારી સંસ્થા આવા ખૂબ સારા કામો કરી રહી છે અને અમે સમાજની અલગ અલગ સંસ્થાઓને પણ અપીલ કરીએ છીએ કે આવા બધા પ્રોગ્રામ્સમાં અમને ઇન્વોલ્વ કરજો અને બાળકોને નવો નવો રાહ અપાવજો. બસ, એ જ અમારો ઉદ્દેશ્ય છે.